પૂર્વ કચ્છ જિલ્લામાંથી ગેરકાયદેસરની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે border range I G J R Mothaliya અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી પૂર્વ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એન એન ચુડાસમા તથા તેમની ટીમ રાપર તાલુકાના બાલાસર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, ત્યારે બાતમી મળી હતી કે એક સફેદ કલરની ટાટા કંપનીની કાર ભારતીય વિદેશી દારૂ મઢુત્રા મોહાણા રણ વિસ્તાર મારફતે કચ્છમાં આવે છે. ત્યારે મળેલી બાતમીવાળી કાર આવતા કારને રોકવા માટે ઇશારો કરતા અંધારામાં પોલીસ ટીમ જોઈ કાર ચાલકે કાર મોવાણા બાલાસરના રસ્તે ભગાડી મૂકી હતી, જેનો પીછો એલસીબી પોલીસે ફિલ્મી ઢબે કર્યો હતો. જેમાં મોવાણા વાલપુર નજીક અંધારાનો લાભ લઈ કાર ચાલક રસ્તા પર ઉતરી કાર મૂકી નાસી ગયો હતો. કારની તપાસ કરતા તેમાંથી જુદી જુદી બ્રાન્ડની ભારતીય બનાવટનો વિદેશી તથા બિયરનો જથ્થો મળી આવ્યો. આ બનાવ બાલાસર પોલીસ સ્ટેશનથી એકવીસ કિલોમીટર દૂર બેલાથી મોવાણા ગામે તરફ જતા વચ્ચે વાલપુરા મોવાણા, તાલુકા રાપર નજીક બન્યો હતો.